રાધે રાધે, જય શ્રી રામ. મારું નામ છે આશીષ અને આ હોટલમાં મેન્ટર હું જ છું અને અમારું શેફ છે અંદરના. અને તમને અલગ અલગ વેરાયટી હું તમને બતાવું, હામું હું લાવું. હલો, હું તમને બતાવું. હવે તમારા કસ્ટમર અને આખું બેકગ્રાઉન્ડ જોઈ લો. અલગ અલગ આઈટમ છે. ફાફડા હે, ગાંઠિયા હે, મેથીના ભજીયા, ડાવડા, ગોટા હે, પફ હે, વડાપાવ, પાવભાજી હે, સેન્ડવીચ છે. દરેક આઈટમ મળશે, બરાબર. આખું ઓલ ઇન્ડિયામાં ફેમસ હોટલ છે પટેલ ટી. હલો, તમને હજી બેકગ્રાઉન્ડ બતાવું. અમારે આ એક સેટ છે અને પડીકામાં વેફર હે, વેફર હે, તીખી વેફર હે અને પેપ્સી હે, બાલાજી હે અને આ થમ્સઅપમાં આખું બધી આઈટમ છે. દરેક વસ્તુ મળે, સ્ટાન્ડર્ડ મળશે આખું ઓલ ઇન્ડિયાની અંદર.
સ્ટાન્ડર્ડ મળશે.
આ તમે એક ફેરી ફાફડા ખાઈ જશો તો તમને દિલથી મજા આવશે. અને હું કહું છાતી ઠોકીને, આપણે કઈ વેરાયટીસ નથી. તમે એક ફેરી જુઓ અને તમને મજા આવશે. કચોરી વચોરી બધી. અમારા કટાભાઈ તેલ બેલ એકદમ શુદ્ધ તેલથી બનાવે છે અને તમને મજા આવશે. અને અદ્ભુત તેલ છે, આમ શુદ્ધ હો, એક નંબર, તમને મજા આવશે. ને આ આખું હોટલ 24 કલાક, 24 કલાક આ હોટલ ચાલુ રહે. એન્ક્યુનેટ કવર આખું.
કામ કરવાનું ખાલી.
આખું આવી 1 2. મારે કંઈ બોલવું છે? હું બોલ દઉં. મારું નામ આશીષ છે. જય શ્રી રામ દોસ્તો. અને હું બહુ મહેનત કરું, તમે સપોર્ટ કરો તો અદ્ભુત છે તમારી દયાથી. અને કૃષ્ણ ભગવાનની એટલી પૂજા છે અને મારે આગળ વધવાનું જ છે. પણ આ વિડીયો ફેસ તો અમના માટે બનાવ્યો છે, કેમ કે આ રહ્યા વ્યક્તિ રહ્યા ને એ વિડીયો બનાવે જ છે અને અમને સપોર્ટ કરજો. બહુ સરસ વિડીયો બનાવે એટલી મારી ભગવાનની પ્રાર્થના અને તમે કરો એટલી મારી તમારી પ્રાર્થના. જય શ્રી રામ.
એમને પૂછો એટલે એ કહેશે.
હા.
વસ્તુ બરોબર છે ને પેલા?
શેઠ છે અને અમારા શેઠ માલિક છે, આ એના હોટલના માલિક છે. અરે એ દાદા છે, બરાબર.